ધન બોલાવે રબારી આવજો રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, પરધાન બોલાવે રબારી આવ્યા રે. અરે કેમ પ્રધાનજી, અત્યારે અમારા રાજમાં શું કામ પડ્યા?
અરે કેમ રબારી ભાઈઓ, અમારા મહારાજાના રંગીલા રથ જોઈ અને તમે પાછા શા માટે વળી ગયા?
એ મારા ભાઈને પૂછ, એ મને ખબર ન હવે.
બોલ,
અમારા મહારાજાના રંગીલા રથ જોઈ અને પાછા શા માટે વળી ગયા?
તમારા રંગીલા રથ એવા કાયમ લઈ નીકળો એટલે હું અમારે પાછું વળી જવું?
હા, પણ અમારા મહારાજાને જોઈને જ પાછા વળી ગયા.
અને અમારા કાંઈ કામ હોય પાછું ન વળી જવાય.
શું કામ?
એટલે અમારે ટિફિન ભૂલી ગયા.
તમે હોય એવું હાસુ બોલી જાઓ.
એટલે એટલે તમારે અમે તો શું લઈ લેવાનું છે કાંઈ?
લઈ તો કાંઈ ન લેવાનું, પણ હોય એવું હાસુ બોલી જાઓ.
તો એટલે હાસુ જ હોય.
હા,
બોલો, બીજું કઈ કહેવાનું થતું હોય?
એટલે હોય એવું હાસુ બોલી જાઓ.
હા, આપણા કે મહારાજા જોઈને પાછા કેમ મરી ગયા એમ કે હે.
હું કેલા ભાઈ એમ કે એમ
હા
વળી જતા
હા, એટલે કેમ મરી ગયો પાછો એમ કે હે.
પાણી પીવા ગયા હતા ભાઈ, કહે
પાણી પીવા ગયો.
હોય એટલું હાસુ બોલી જાઓ.
હા,
ઓલા રાજાને કુવે પાણી પીવા ગયા.
એમ કે રાજાના કુવે જતા એમ કે. અરે ઉભો રે, તું આ બધું ઘડી આગુ પાછું કઈ કરીમાં.
મારવાનું નહીં કઈ,
હા એમ એટલે આપણે
હાસુ હાસુ કહી દઈએ ને આપણે, બરોબર કહી દે.
હા આપણા મહારાજાને પેલા પૂછો, તમને કઈ ખોટું નહીં લાગે ને? પૂછતા હો, નકા પાછું એમાં દુઃખ થાય.
અરે કેમ મહારાજા, રાયકા ભાઈઓનું કહેવાનું થાય છે કે હાસુ કીધું તો આપણા મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
કેમ કેમ પ્રધાનજી, જૂઠું બોલે તો હેંતલના માર મારો, સાચું બોલે તો રાજમાંથી ઇનામ આપી વિદાય કરો.
અરે કેમ રાયકા ભાઈઓ,
કેમ પ્રધાનજી,
સાચું બોલશો તો રાજમાંથી ઇનામ આપવામાં આવશે અને જૂઠું બોલશો તો માર મારવામાં આવશે.
કેમ પ્રધાનજી, આપણા અજમલ રાજા પેટના પણ વાંજ્યા છે.
અરે કેમ રાયકા ભાઈઓ, વાંજ્યા કઈ રીતે? લાસા લક્ષ્મી સગુણા એને ત્રણ ત્રણ તો દીકરી છે.
દીકરી એક આજ પારકા ઘરનો દીવો આજ પાછો કાલ ઉડી જાય, વાંહી ગાદીનો વારસદારો જોઈએ.
સાચું તમારે, સાચું સાચું.
હા તો પછી પ્રધાનજી ક્યાં છે અમે રનત કે તમારી પરજા કે છે.
અમને રે નથી કહેતા તમારી પરજા છે. કેમ પ્રધાનજી, જો રાજમાં અમને ઇનામ આપવું હોય તો આપી દો.
કેમ રાયકા ભાઈઓ, કાલ સવારમાં કચેરી ભરાય ત્યારે ઇનામ લઈ જજો.
હા, બરાબર છે. હા, સારામાં સારું.
પેલા પૂછી લેજે, ફોન કરશે કેવા આવશે.
કેમ પ્રધાનજી,
જી મહારાજા.
રાયકાનું કહેવાનું શું થાય છે?
કેમ મહારાજા, રાયકાનું કહેવાનું થાય છે કે આપણા મહારાજા રહ્યા એ પેટના વાંજ્યા છે.
અરે વાંજ્યો કઈ રીતે? લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ તો મારી દીકરી છે.
અરે કેમ મહારાજા, દીકરી એક પારકા ઘરનો દીવો કહેવાય. આજ પાખો આવે અને કાલે ઉડી જાય. વાહે ગાદીનો વારસદાર તો જોઈને.
કેમ પ્રધાનજી, રાયકાનું કહેવું પણ સત્ય છે. કેમ અત્યારે રાણી નો સમય થઈ ગયો છે, તો લાવો સતી રાણીને બોલાવો. આજે રાજા રે બોલાવે સતી રાણી આવજો રે, આવજો પોતાના રંગ મેલ, આવજો પોતાના રંગ મેલ, રાજા રે બોલાવે સતી રાણી આવજો રે.
હાલો.
આજે રાજા રે બોલાવે સતી રાણી આવજો રે.
આજે રાજા રે બોલાવે સતી રાણી આવ્યા રે. નમે.
નમણું કરે વારંવાર, નમણું કરે વારંવાર. સતી રે આવીને પતિને ચરણે નમે. કરો સ્વામી તમાર દિલડાની વાત, કરો સ્વામી તમાર હૃદયની વાત.
કેમ સતી? આજે વાવાણીએ જતા રે ખેડૂત હમારે મળ્યા.
આજે વાવણીએ જાતા રે ખેડૂત સામારે મળે.
એ સુકન નો લે આપણા કોઈ, સુકન નો લે આપણા કોઈ, વાવણીએ એ જતા રે ખેડૂત સાસા રે વળ્યા. આજે રામના તેડવા જતા રબારી પાછા રે વળ્યા. આજે આણા તેડવા જતા રબારી પાછા રે વળ્યા. એ શોકન નો લે આપણા સુકન ન લે આપણા આણા તેડવા જતા રબારી પાછા રે વળ્યા. હે આજે પોકણ ગઢની રે પરજમાન મેળા રે બોલે. હે યજમલ વાજીયો કહેવાય, યજમલ ભાગીયો અવતાર. આજ પોકળ ગઢની રે મન મેણા રે. કેમ સતી?
કેમ સ્વામીનાથ?
પોકળ ગઢની પ્રજા મને મેણા બોલે કે અજમાલ વાંજ્યો અવતાર છે. કેમ સતી? હા, મેણાને ટોણા સાંભળવા કરતા જો આ બસતા મુકે રજા આપો તો મારા દેના.
નહીં નહીં સ્વામીનાથ, નહીં. માટે તમે શિવ શંભુ ભોળાનાથના ચરણે જાઓ, તે જરૂર આપણી મનોકામના પૂર્ણ કરશે.
કેમ સતી? જેવી તમારી ઈચ્છા. કે આજે આ હથિયાર પરદાન મને સપો સપો મારા પોકણ ગઢનું રાજ, સપો મારા પોકણ ગઢનું રાજ, હાથના હથિયાર પરદાન તમને સપો.
આજે હાથના હથિયાર રાજાએ યમને સોંપ્યા. સોપાયના પોકણ ગઢના રાજ, સોપાયના પોકણ ગઢના રાજ, હાથના હથિયાર રાજાએ યમને સોંપ્યા.
આજે માથાનો મુંગટ સતી રાણી તમને સપો.
આજે માથાનો મુંગટ રાયે તમને સોંપ્યો.
સપો મારા હૈયા કે રોહાર, સપો મારા હૈયા કે રોહાર, માથાનો મુગટ સતી રાણી તમને.
હાલ હાલ હાલ. આજે કાને રે કુંડાળા માથે જાળિયા મુંગા, કાને કુંડાળા માથે જાળિયા મુંગા, જાળિયા મુંગા. હાથમાં સિંહોરી તલવાર, હાથે ધનુ સોબાળ, એ કાને કુંડાળ માથે જાળિયા મુંગા. કઈ નગરી નો હું તો રાહ, આજે કઈ કઈ નગરી નો હું તો રાહ દઉં, આજે ઇન્દ્રપુરી નો હું તો રાહ દઉં રે. બાર વર્ષથી ઇન્દ્ર રાહત કરે, બાર બાર વર્ષથી ઇન્દ્ર રાહત કરે, તારા માથાનો માનવી કોણ જાગ્યો રે? માગે ઇન્દ્ર ના રાજ, માગે ઇન્દ્ર ના રાજ, તો કાળા માથાનો માનવી કોણ જાગ્યો રે? બાર બાર દિવસ, બાર બાર માસ, ફક્ત સાડા ત્રણ ઘડીની અંદર આ ઇન્દ્રનું ઇન્દ્રસન એટલે કે પોપડાના પાંજરાની માફક અલગ ડોલક થઈ. કોણ આ મારા માથાનો માનવી જાગ્યો છે કે આજ ઇન્દ્રનું ઇન્દ્રસન ડોલાવી રહ્યો છે? તો લાવ, સામે શિવજીનું મંદિર છે, ત્યાં જઈને હું તપાસ કરું કે કોઈ મૃત્યુલોકનો માનવી આવી તપ કરી અને આજ ઇન્દ્રનું ઇન્દ્રસન ડોલાવી રહ્યો છે.
તો જ્યારે જ્યારે પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ તપ કરતા છતાં ઇન્દ્રસનનું ઉની આંસ પણ નથી આવતી, તો કોઈ કાલ સવારનો કાળા માથાનો માનવી તપ કરી ને આજ ઇન્દ્રસન ડોલાવી રહ્યો છે. તો જ્યારે જ્યારે દેવોની સભા ભરાણી ત્યારે મને બ્રહ્માજીએ કીધું હતું કે જ્યારે ઇન્દ્ર તમને સંકટ પડે ને ત્યારે અમને સમરજો, અમે જરૂર હાજર થઈશું. તો લાવ અત્યારે દેવોને સમરું. એ હલક ડોલક થાય રે દેવળા, હલક ડોલક થાય ઇન્દ્રના દરબાર યાદ, હલક ડોલક, એ હલક ડોલક થાય રે દેવળા, હલક ડોલક થાય ઇન્દ્રના દરબાર યાદ, હલક ડોલક થાય. એ હલક ડોલક થાય રે દેવળા, હલક ડોલક થાય બ્રહ્માના બ્રહ્માંડ યાદ, હલક ડોલક થાય. હલક ડોલક થાય રે દેવળા, હલક ડોલક થાય ઇન્દ્રના દરબાર યાદ, હલક ડોલક થાય. એ હલક ડોલક થાય રે દેવળ, હલક ડોલક થાય ઇન્દ્રના દરબાર આજ હલક ડોલક થાય. એ હલક ડોલક થાય રે દેવળ, હલક ડોલક થાય વિષ્ણુના વૈકુંઠ એ હલક ડોલક થાય. એ હલક ડોલક થાય રે દેવળ, હલક ડોલક થાય ઇન્દ્રના દરબાર આજ હલક ડોલક થાય. એ હલક ડોલક થાય રે દેવળ, હલક ડોલક થાય શંકરના કૈલાસ આજ હલક ડોલક થાય. એ હલક ડોલક થાય રે દેવળ, હલક ડોલક થાય ઇન્દ્રના દરબાર આજ હલક ડોલક થાય. હા, એ આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મૈયા આવજો રે, એ મોટા ભવન મોજારે આવો ઇન્દ્ર ને દરબાર આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્મૈયા આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે પરમયાવી અરે આવી ઇન્દ્રપુરી મોજાર, આવી ઇન્દ્રપુરી મોજાર, ઇન્દ્ર બોલાવે પરમયાવી અરે. કેમ ઇન્દ્રદેવ, અત્યારે મારા શું કામ પડ્યા?
કેમ બ્રહ્મદેવ, આપ જાણો છો તો છતાં ઇન્દ્રની કસોટી શા માટે કરો છો?
કેમ ઇન્દ્રદેવ, આપના મુખેથી સાંભળવા માંગુ છું.
તો આજ ઇન્દ્ર કહે અને તમે પણ સાંભળો.
બહુ સારું ઇન્દ્રદેવ.
એ યાદે ઇન્દ્ર કહું ને બ્રહ્મા સાંભળજો રે. એ આવા બાર બાર વર્ષથી ઇન્દ્ર રાહ કરે, રાહ કરે. આવા બાર બાર વર્ષથી ઇન્દ્ર રાહ કરે. આ કરે જાણો તો મને જલ્દી કહો, એના ધરતી મસ્તક ક્યાંથી જુદા રે કરવો. જય બ્રહ્મદેવ, આપ જાણતા હો તો મને કહો, એના ધરતી મસ્તક જુદા, એના ધરતી મસ્તક
જુદા કરવાની મારે વિશેષ જાણવું હોય તો મોટા ભાઈ વિષ્ણુને બોલાવો.
આપ બોલો.
કે આજે વરમાં બોલાવે વિષ્ણુ આવજો રે, આવજો ઇન્દ્રપુરી મોજાળ, આવજો ઇન્દ્રપુરી મોજાળ, આજ વરમાં બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બારમાં બોલાવે
આવી રે. હે આવ્યા ઇન્દ્રપુરી મોજાર, આવ્યા ઇન્દ્રપુરી મોજાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવી રે. અરે બ્રહ્મદેવ, અત્યારે મને બોલાવવાનું કારણ?
ઇન્દ્રદેવ બોલાવે.
અરે કેમ ઇન્દ્રદેવ, અત્યારે મને બોલાવવાનું કારણ?
કેમ વિષ્ણુદેવ, આપ જાણો છો તો છતાં ઇન્દ્રની કસોટી શા માટે કરો છો?
અરે નહીં ઇન્દ્રદેવ, મારે તો તમારા જ મોઢે સાંભળવું છે.
કેમ વિષ્ણુદેવ, આજ ઇન્દ્ર કહે ને તમે પણ સાંભળો.
અરે જરૂર.
હે આજે ઇન્દ્ર કહું ને વિષ્ણુ સાંભળો રે.
હા ઇન્દ્રદેવ, હા
હે આજે ઇન્દ્ર કહું ને વિષ્ણુ સાંભળજો રે. હે આવા બાર બાર વર્ષ ઇન્દ્ર રાહત કરે.
હા ઇન્દ્રદેવ,
આવા બાર બાર વર્ષ ઇન્દ્ર રાહત કરે. લાગ્યા વારંવાર ડોલવા લાગ્યા વારંવાર, બાર બાર વર્ષ ઇન્દ્ર રાજ કરે.
હા ઇન્દ્રદેવ, હા.
આપણે જાણો તો મને જલ્દી કહો, આપણે જાણો તો મને જલ્દી કહો. એના ધરતી માતા ક્યાંથી સુધાર કરવો?
નહીં ઇન્દ્રદેવ, નહીં.
ધરતી માતા ક્યાંથી સુધાર કરવો? આપણે જાણો તો મને.